DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi નગરમાં વાહન ચાલકોને આરટીઓ મેમો ફટકારતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ડભોઈના જુદા જુદા વિસ્તારોમાં મુસાફરોનું વહન કરતા ઓટો રિક્ષા ચાલકોનો થોભાવી ક્ષમતા કરતાં વધુ પેસેન્જર ભરતા હોય તેમજ ડ્રાઇવિંગ લાયસન્સ કાગળો સાથે ના રાખી વાહન ચલાવતા ચાલકોને મેમો ફટકારી 15 ઓટો રિક્ષાઓને ડિટેન કરી હતી. એટલું જ નહીં, છકડા, ઇકો કાર મળીને કુલ 17 વાહનોને આરટીઓના મેમો ફટકારી ડિટેઇન કરવામાં આવ્યા હતા. જ્યારે ડભોઈમાં જિલ્લા ટ્રાફિક પોલીસની ઓચિંતી કામગીરીને લઈને ઓટો રિક્ષાના ચાલકોમાં તેમજ બેફામ ચાલતા હાઈવાના ટ્રકોના ચાલકોમાં ફફડાટ વ્યાપી જતા નાસભાગ મચી ગઈ હતી. જિલ્લા ટ્રાફિકની કામગીરીથી ભારદારી અને મોટા વાહનો બાકાત રહેતા આશ્ચર્ય થવા પામ્યું હતું.